વડોદરામાં ભાજપ ડોક્ટર સેલના ઉપક્રમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ભવન ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાતની એકસો દસમી શ્રેણી નિહાળવાનું આયોજન કરાયું હતું. આયોજન અંતર્ગત બસો જેટલા તબીબો ભવન ખાતે એકત્રિત થયા હતા. વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ, ડોક્ટર સેલના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ હાજર રહ્યા હતા.
આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી રાજકોટ ખાતેથી રાજકોટ એમ્સ સહિત પાંચ એમ્સનું જ્યારે શુભારંભ કરાઈ રહ્યા છે, ત્યારે અનેકવિધ મેડિકલ સુવિધાઓ સાથેનું વડોદરા શહેરમાં પણ બે જગ્યા પરનું એ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. અનુસયા લેપ્રસી ગ્રાઉન્ડ અને એસએસજી હોસ્પિટલ ખાતે ખૂબ જ અત્યાધુનિક સુવિધાઓ સાથેની બે હોસ્પિટલો જ્યારે શરૂઆત થઈ જવા રહી છે. આ હોસ્પિટલનો ફાયદો વડોદરા શહેરના જ નહીં, મધ્ય ગુજરાતના જ નહીં, પરંતુ સાથે સાથે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ પેશન્ટોને પણ થશે.
જે ભારતીય જનતા પાર્ટી મેડિકલ સેલ દ્વારા આઈએમએ સલાટવાડા હાઉસ ખાતે બે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. પહેલો કાર્યક્રમ હતો એ પક્ષ જોડો અભિયાન, જે કાર્યક્રમમાં બસોથી પણ વધારે અલગ અલગ પેથીના ડોક્ટર્સ આજે ઉપસ્થિત રહ્યા હતા અને બસોથી પણ વધારે ડોક્ટર્સ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોઈન થયા હતા. બીજો જે કાર્યક્રમ હતો એ એકસો દસમો આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મન કી બાતના કાર્યક્રમનો હતો. બસોથી પણ વધારે ડોક્ટરે આજે અહીંયા મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો છે.